હાલો મિત્રો, કેમ છે બધાને? સારું થશે મિત્રો. ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ તમારી સામા. તો તમે જોઈ શકો છો કે આ ઈંડા છે ને આપણે દસ ઈંડા લીધા છે, એટલે બોઇલ લઈ લીધા છે ને બાફી વાળી અને કમ્પ્લીટ સાફ સૂફ કરી અને કમ્પ્લીટ લઈ લીધા છે ને આપણે દસ ઈંડા લીધા છે. અને ડુંગળી છે, ટમેટા છે અને આપણે આદુ લસણ કૂટેલું એટલે ખાંડેલું છે. અને આની આપણે બનાવવાની છે આજે નવી રેસીપી એકદમ હાવ, અને આપણે એ બનાવી છે રેસીપીનું નામ છે ઈંડા મસાલા ગ્રેવી. તો આજ મસ્ત મજાની રેસીપી બનાવવાની છે ને કઈ રીતે બનાવાય અને કેવી મસ્ત મજેદાર બનાવાય મિત્રો, તો પૂરેપૂરો સ્ટેપ બાય સ્ટેપ અમે તમને શીખવાડતા જઈએ ને તમે જોતા જઈજો. તો ચાલો હવે ફટાફટ પહેલાં તો આપણે આનું કટિંગ કરવાનું છે. આ એકમાંથી ચાર પીસ આપણે પાડવાના છે, તો હવે એ રીતે બનાવવાનું છે. તો ચાલો હવે ફટાફટ આપણે પહેલાંનું કટિંગ કરી નાખવી. તો આને આપણે કટિંગ કરવાનું છે. આવી રીતે આપણે એને કટિંગ કરીશું. આવી રીતે આપણે એને કટિંગ કરીશું. તો જો મિત્રો, આવી રીતે આપણે કટિંગ કરી નાખવાનું અને આપણે આવી રીતે કટિંગ કરી નાખ્યું છે. હવે આપણે તેલ એડ કરીશું. અંદાજિત આપણે બે મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કર્યું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે નાખી દઈશું આપણા ખડા મસાલા. આપણા ખડા મસાલા એડ કરી દઈશું અને બે થી ત્રણ એલાયચી નાખી દઈશું. અને પહેલાં તો આપણે એની ગ્રેવી બનાવીશું. તો હવે આપણે ખડા મસાલા પાકી ગયા છે એટલે હવે આપણે એડ કરીશું ડુંગળી એટલે કાંદા. હવે આપણે અંદર એડ કરીશું આદુ લસણનો પેસ્ટ. તમે જોઈ શકો છો આદુ લસણનો પેસ્ટ એટલે આપણે ખાંડેલું છે આદુ લસણ. હવે આપણે એડ કરીશું અને હવે આપણે એને ઘડીક હલાવીશું. ડુંગળી આપણે અડધી પોણી સડી ગઈ છે, પણ હજી આપણા ટમેટાની ગળ છે તો પૂરી સડી જશે. હવે આપણે અંદર એડ કરી દઈશું ટામેટા. તો આપણે બે મીડિયમ સાઇઝના ટામેટા લીધા છે, તો એ હવે આપણે એડ કરી દીધા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું, કે તમે જે પ્રમાણે નમક ખાતા હો એ પ્રમાણે નમક એડ કરી દેજો. અને અત્યારે આપણે નમક નાખશું ટમેટા ઉપર એટલે ઘડીકમાં ટમેટા ગળી જાય.
તો આને ગ્રેવી મસ્ત કરવા માટે આપણી પાસે છે પાવભાજીનું ઓલું મિક્સર કરવાનું, તો એની એની એનાથી આપણે ઓલું કરી નાખશું. હવે આપણે મસાલા એડ કરીશું. તો પહેલાં તો આપણે એક ચમચી કાશ્મીરી લાલ મિર્ચ નાખીશું અને એક ચમચ તીખું મરચું નાખીશું અને દોઢ ચમચ આપણે ધાણા જીરું એડ કરીશું અને એટલી આપણે હળદર એડ કરીશું, આપણે અડધાથી ઓછી. અને હવે આપણે એને ઘડીક હલાવીશું અને સડવા દઈશું. અને હવે આપણે અંદર પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો અત્યારે ગ્રેવી કેવી મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. હવે આપણે આને એક ઉંબાળ આવવા દઈશું એટલે આપણી ગ્રેવી થઈ જાય તૈયાર. તો જો મિત્રો, આપણી થઈ ગઈ છે ગ્રેવી તૈયાર અને હવે એ ગ્રેવીને આપણે એક બાજુ મેકી દઈશું. તો જો મિત્રો, હવે આપણે આ લઈ લીધું છે બીજી કઢાઈ, ફ્રાય કરવાના છે ઈંડાને, કેમ કે આપણે ઈંડા મસાલા ગ્રેવી બનાવી છે એટલે. તો બે પાવડા આપણે તેલ એડ કરીશું. હવે આપણે નાખીશું થોડુંક આદુ અને ફ્લેમ આપણે હાવ કરી નાખીશું સ્લો. અને હવે આપણે એડ કરીશું અંદર કાશ્મીરી લાલ મરચું, એને આપણે ઘડીક આપણે આપણે હલાવીશું. તો હવે આ સડી ગયું છે અને હવે આપણે નાખી દઈશું આપણા જે ઈંડા કટિંગ કર્યા હતા એ. અને હવે આપણે અંદર થોડુંક નમક એડ કરીશું, બહુ ઝાઝું નહીં કરીશું, થોડુંક જ નમક એડ કરીશું, કેમ કે આપણે ગ્રેવીમાં નમક નાખ્યું છે અને પછી આપણે સ્વાદ પ્રમાણે આપણે નાખતા રહીશું.
તો આને આપણે આમ નામ ફ્રાય કરી નાખશું. તો જો મિત્રો, આપણા થઈ ગયા છે અત્યારે ફ્રાય અને હવે આપણે આને એડ કરવાના છે ગ્રેવીમાં. તો જો મિત્રો, આપણી ગ્રેવી અત્યારે પાછી ફરીથી આપણે એને મૂકી દીધી અને હવે આપણે અંદર એડ કરીશું આપણે જે આપણે ફ્રાય કર્યા છે જે ઈંડાને, તો એને આપણે હવે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આ છે આપણા ઈંડા ઈંડા ગ્રેવી મસાલા. એટલે મિત્રો, આ છે ઈંડા મસાલા ગ્રેવી. બોલવામાં થોડુંક ફેર પડી ગયો છે, પણ તમે જોઈ શકો છો કેવું મસ્ત અને મજેદાર બની ગયું છે. તો જો મિત્રો, આપણી બની ગયા છે મસ્ત મજાની રેસીપી ને એટલે આપણું અત્યારે શાક બની ગયું છે. તો આ છે મિત્રો આપણે ઈંડા મસાલા ગ્રેવી. તો કેવું મસ્ત અને મજેદાર બની ગયું છે ને. હવે આપણે અંદર એડ કરી દઈશું ધનિયા, એટલે કોથમરી. મસ્ત મજાની કોથમરી એડ કરી દઈશું અને પછી આપણે એને એક થાળીમાં સર્વ કરી લઈશું, એટલે એક થાળીમાં આપણે કાઢી લઈશું. તો તમે જુઓ, અત્યારે આ છે આપણી મસ્ત મજાની ઈંડા મસાલા ગ્રેવી. તો હવે આપણે આ થાળીમાં કાઢી લઈશું. તો મસ્ત મજાની ગ્રેવી સાથે તમે જોઈ શકો છો મિત્રો કે જે ધાબા સ્ટાઇલમાં બને એ રીતનું આપણું બનેલું છે અત્યારે. અને તમે જોઈ શકો છો એની ગ્રેવી કેવી જોરદાર છે અને મજેદાર છે. તો જુઓ મિત્રો, કેવી મસ્ત અને મજેદાર બની છે. તો મિત્રો જોઈ શકો છો, તો આ બની ગઈ છે આપણે ઈંડા મસાલા ગ્રેવી અને જોરદાર ને મજેદાર. તો જો અમારો વિડીયો તમને ગમ્યો હોય ને અમારી રેસીપી તમને સારી લાગી હોય તો એક લાઇક કરી આવજો અમારા વિડીયોને, અને જો નવા હો તો અમારી nonveg cooking ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો મિત્રો. તો ફરી પાછા એક નવી રેસીપી સાથે ફરી પાછા આગળ મળીશું. ત્યાં સુધી મિત્રો બાય બાય.